માણસા તાલુકાના Rindrol ગામનો યુવક ગામની સગીરાને પ્રેમ જાળમાં ફસાવીને ફરાર થઈ જતા દસેક દિવસ અગાઉ અપહરણનો ગુનો દાખલ થયો હતો, જે બાદ પ્રેમી પંખીડા પોલીસ સમક્ષ હાજર પણ થઈ ગયા હતા. જેની અદાવત રાખી સગીરાના પિતા સહિતના લોકોએ લાકડાના ધોકા તથા તલવાર જેવા પ્રાણઘાતક હથિયારો સાથે પરિવારજનો ઉપર ઘાતકી હુમલો કરીને યુવકની માતાની હત્યા કરી દેતા માણસા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સાંજના 8એક વાગ્યાના સુમારે માણસોના Rindrol ગામે બાજુ બાજુમાં રહેતા બે ઠાકોર સમાજ વચ્ચે ઝઘડો થયેલો. આ ઝઘડાનું મૂળ કારણ એવું હતું કે આ ગામના જે ફરિયાદી છે એમનો દીકરો છે તે બાજુમાં રહેતા આરોપીની દીકરીને લઈ લગભગ 19 તારીખે બંને જતા રહેલા અને બીજા દિવસે આ લોકો બંનેને શોધી લાવેલા અને આ છોકરીને પોલીસમાં રજૂ કરેલી હતી. આ બાબતે પણ પોલીસમાં ગુનો દાખલ થયેલો હતો. ત્યાર પછી ગઈકાલે આ બંને પક્ષ આમને સામને આવી ગયેલા હતા. એમાં આરોપી પક્ષ છે તે અને તેના બે ભાણા છે તે ચારેય જણાઓ ફરિયાદીને ઘરે પહોંચી ગયેલા અને પોતાની દીકરીને ભગાડીને લઈ ગયેલા. તે બાબતે ઝઘડો થયેલો. તે લોકો ધોકા અને તલવાર લઈને ત્યાં પહોંચેલા હતા અને સામાન્ય બોલાચાલી થયેલી. ત્યારબાદ આ લોકોએ જે તેની પત્ની છે તેને પત્નીને માર મારેલો અને પાછળના ભાગેથી બીજે રોડ પડતો હોય ત્યાં રોડ ઉપર આ લોકો પકડીને ફેંકી દેતા તેની પત્નીને માથામાં ઈજા થતાં તે ત્યાં મરણ ગયેલ અને એ બાબતે મર્ડરનો ગુનો જાહેર થયેલ છે.
હાલ આરોપીઓ પકડાયા છે કે કેમ?
આ બાબતે ગઈકાલે મોડી સાંજના 8 વાગ્યા બનાવ બનેલો હતો. ઈજા પામનારને સિવિલ હોસ્પિટલ gandhinagar લઈને આવેલા હતા. ત્યાં તેમણે મૃત્યુ જાહેર કરેલા અને ત્યારબાદ તેની ફરિયાદ લઈ અને ગામમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે બંદોબસ્ત રાખેલ છે અને આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.